જય શ્રી કૃષ્ણ મિત્રો, તો આગળના ભાગમાં આપણે ધીરા ભગતનો જન્મ, તેમના ગુરુ, તેમના શિષ્ય અને તેમને કાફી પદોના પિતા કેમ કહેવાય છે તે જાણ્યું. આજે આપણે ધીરા ભગતના લગ્ન જીવન વિશે જાણીશું. ઈસવીસનની 18મી શતાબ્દી દરમિયાન ગુજરાતમાં રાજકીય પરિસ્થિતિ અસ્થિર હતી. મરાઠા અને મોગલ શાસન વચ્ચેની જંગી હલચલના સમયે ગોઠડા ગામમાં વસવાટ કરતા ધીરા ભગતના પિતા પ્રતાપદાન બારોટે તેમના બાળકોને શિક્ષણ આપવા માટે જીભાઈ વિશ્વનાથ શાસ્ત્રીને જવાબદારી સોંપી હતી. ધીરા ભગત બાળપણથી જ ભણતર સાથે સંત મહાત્માઓની સેવા અને સત્સંગમાં રસ લેતા. ધીરા ભગતના સંસાર પ્રત્યે ઉદાસીન ભાવને જોઈને માતા પિતાએ તેમને ઘરના દાયિત્વમાં જોડવાનો પ્રયાસ કર્યો, પરંતુ તેમનું મન શાંતિ માટે સાંસારિક જીવનથી દૂર જ રહેતું. તેમને તાત્કાલિક લગ્ન માટે રાજી કરવામાં આવ્યા અને 15-16 વર્ષની ઉંમરે જ તેમને પરણાવી દીધા. જો કે લગ્ન પછી પણ ધીરા ભગતના જીવનમાં કોઈ ફેરફાર થયો નહીં. તેઓ યથાવત સાધુ સંતોની સંગત અને પ્રભુ ભજનમાં લીન રહેતા. તેમના પત્ની જતનબા તેમના આ વર્તનથી અસંતુષ્ટ રહેવા લાગી. ધીરા ભગતના અપરિવર્તિત સ્વભાવને જોઈ જતનબાની અસહિષ્ણુતા વધી. ઘરે વારંવાર વિવાદ થવા લાગ્યા, પરંતુ ધીરા ભગતે કોઈ પ્રતિક્રિયા ન આપી. એકવાર 3 દિવસ પછી જ્યારે ધીરા ભગત ઘરે પાછા આવ્યા ત્યારે જતનબાએ ગુસ્સામાં જીભ પર સંયમ ગુમાવ્યો અને તેમના પર આક્ષેપો કરી ઘરમાંથી નીકળી જવાનો આદેશ આપ્યો. પત્નીના ઉગ્ર સ્વભાવ અને કડક વાણી જોઈ ધીરો ભગત અંતર્મનથી વ્યથિત થયા. તેઓ વિચારવા લાગ્યા કે આ મિથ્યા સંસારમાં બંધાઈ રહેવા કરતાં ઈશ્વરની આરાધના માટે જંગલમાં જવું વધુ સારું. તેઓ ઘરે બધું છોડી જંગલ તરફ નીકળી ગયા. ધીરો ભગત પત્નીના તિરસ્કાર અને ઘરના કલહથી કંટાળી અંધારિયા જંગલમાં પ્રવેશી ગયા. તેમણે નિમિષ માત્ર માટે પણ સંસારની ચિંતા કર્યા વગર પ્રભુ ભજનમાં પોતાને સમર્પિત કરી દીધા. ભૂખ અને તરસનો ત્યાગ કરીને તેઓ તદ્દન એકાંતમાં પોતાની ઈશ્વર ભક્તિમાં લીન થઈ ગયા. સતત 3 દિવસ સુધી આંખો મીચી ભજન કરતા તેઓ અચાનક દિવ્ય પ્રકાશથી ઘેરાઈ ગયા. તેમની રક્તધમનીઓમાં અદ્ભુત ઉર્જાનો પ્રવાહ પ્રવેશી ગયો.
અને તેમને એક અજાણ્યો અવાજ સંભળાયો, જે તેમના જીવન માટે એક નવો સંદેશો લઈને આવ્યો. તેમના કાનમાં એક સ્નેહમય અવાજ પડ્યો કે ધીરા, આમ નિરાશ થવાનું નથી. આ અવાજ સાંભળતા જ ધીરા ભગતે ધીમે ધીમે આંખો ખોલી. તેમના સમક્ષ ભગવાન શિવના સ્વરૂપમાં એક સિદ્ધ યોગી તેજસ્વી રૂપે ઊભેલા હતા. ભક્તિથી ભીંજાયેલી ભાવનાથી ધીરા ભગતે તરત જ તેમના પગે પડી દંડવત પ્રણામ કર્યા અને કહ્યું કે બાપજી, મારું જીવન નિષ્ફળ લાગી રહ્યું છે. કૃપા કરીને મને તમારા શરણમાં લઈ લો. સિદ્ધ યોગીએ કહ્યું કે ધીરા, સંસાર ક્ષણભંગુર છે. તેના દુઃખ અને સુખના ચક્રમાં ન અટવાઈશ. તું ઊભો થા, તારે જગતને ભક્તિનો માર્ગ દર્શાવવાનો છે. ધીરા ભગતે કહ્યું કે પણ બાપજી, મારા ઘરના સંજોગોનું શું? ત્યારે સિદ્ધ યોગીએ કહ્યું કે ધીરા, સત્યના પંથ પર ચાલનારને મુશ્કેલીઓ વિશે વિચારવાની જરૂર નથી. અંતે ધીરા ભગતે કહ્યું કે જેમ આપનો હુકુમ બાપજી. સિદ્ધ યોગીએ ધીરા ભગતને પોતાના હાથે પકડીને પ્રેમભર્યું આલિંગન આપ્યું. પછી તેઓએ માથા પર આશીર્વાદ રૂપે હાથ ફેરવતા જ ધીરા ભગતના અંદરના ઊંડા તળ સુધી અલૌકિક ચેતનાનો પ્રવાહ જાગૃત થયો. તેમની અંદર સુષુમ્ના નાડીથી બ્રહ્મરંધ્ર સુધીના બાંધણ તૂટીને એક દિવ્ય પ્રકાશનો ઉદ્ભવ થયો. ધીરા ભગત શરીરમાં અદ્ભુત શાંતિ અને હળવાશ અનુભવવા લાગ્યા. સિદ્ધ યોગીએ કહ્યું કે ધીરા, તારી જીભ બહાર કાઢ. ધીરા ભગતે તેમના કહેવા મુજબ મોઢામાંથી જીભ કાઢી. સિદ્ધ યોગીએ શ્રદ્ધાપૂર્વક તેના પર સરસ્વતી માતાનું નામ લખ્યું અને કહ્યું કે ધીરા, હવે તું ઘેર પાછો જા. તારે ભજન કીર્તન દ્વારા લોકોને ભક્તિનો માર્ગ બતાવવાનો છે. બાપજી, હું તમારું આજ્ઞા પાલન કરીશ. આટલું કહીને સિદ્ધ યોગીના આશીર્વાદને સ્વીકારી ધીરા ભગત સંસારની વચ્ચે રહી ભક્તિ પંથ પર ચાલવા લાગ્યા. તો મિત્રો, તમને અમારી આ વાર્તા પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને ધીરા ભગતે કરેલી કળયુગની વાણી શું હતી તે જાણવા માટે નીચે આપેલા બ્લેક બટનને ક્લિક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મિત્રો, અમારી આ વાર્તાને છેલ્લે સુધી સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.